સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપેલ આવેદનપત્રમાં આક્ષેપો સાથે જણાવ્યું હતું કે નરેન્દ્ર MODI સરકાર શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર બદલવાની ભાવનાઓથી કામ કરી રહી છે. નરેન્દ્ર MODI સરકારની આ વિચારધારાએ આપણા ભારત દેશ તથા દેશવાસીઓના લોકલાડીલા લોહપુરુષ અને અખંડ ભારતના શિલ્પકાર એવા આદરણીય સન્માનીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું માન સન્માન તથા તેઓનું અસ્તિત્વ અને ઇતિહાસ મિટાવવાના દિશામાં કામ કરી રહી છે, નિર્ણયો લઈ રહી છે. ગાંધી સરદારના GUJARAT માં જ આવેલ વિશ્વના સૌથી મોટા મોટેરા ક્રિકેટ સ્ટેડિયમ ઉપરથી શ્રી સરદાર પટેલનું નામ હટાવી નાખ્યું અને એની જગ્યાએ નરેન્દ્ર મોદીએ પોતાની જાતને જાતે પોતાનું નામ લખાવ્યું અને હવે MODI સરકાર શ્રી સરદાર પટેલનો ઇતિહાસ મિટાવવા માટે શ્રી સરદાર પટેલનું મૂળ ગામ કરમસદનો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરી કરમસદનું અસ્તિત્વ મિટાવવા માટે જઈ રહી છે, જે અંગેના પ્રસ્તાવો પર મહોર મારી દીધી છે. સરકાર શ્રી સરદાર પટેલનું નામ, શ્રી સરદાર પટેલનું ગામ અને શ્રી સરદાર પટેલનો ઇતિહાસ મિટાવીને પોતાનો જૂઠો ઇતિહાસ બનાવી રહી છે, જે આઝાદ ભારત અને ભારતવાસી માટે દુઃખ તથા શરમની વાત છે. શ્રી સરદાર પટેલનું આવું અપમાન ભારત દેશ તથા દેશવાસીઓ ક્યારેય સહન નહીં કરે. આથી મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સન્માનભેર શ્રી સરદાર પટેલનું નામ લખાય અને તેઓનું માન સન્માન જળવાય તેમજ શ્રી સરદાર પટેલના વતન ગામ કરમસદનું અલગ અસ્તિત્વ જળવાય અને તેમનો ઇતિહાસ સચવાય તે અર્થનું આવેદનપત્ર સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા આપવામાં આવ્યું હતું. જે સંદર્ભે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ VADODARA જિલ્લા પ્રમુખ વિશાલ પટેલે માહિતી આપી હતી.
આજ રોજ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા મોઢેરા સ્ટેડિયમનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ ફરીથી સન્માનભેર કરવામાં આવે અને સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ, જેનો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ ન કરતા તેને એક વિશિષ્ટ દરજ્જો આપવામાં આવે, જેથી તેનો એક ઇતિહાસ અને એનું અસ્તિત્વ જળવાઈ રહે તેવા અનુસંધાનેથી માંગ સાથે અમે VADODARA જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે મીડિયાના માધ્યમથી હું એક વાત જણાવવા માંગુ છું કે જે મહાપુરુષોનો ઇતિહાસ જે ભૂસવા માટેના પ્રયત્નો કરી રહી છે આ સરકાર, જે પાટીદાર સમાજ અને સરદાર પ્રેમી તમામ સમાજ આ ક્યારેય સાખી નહીં લે. જરૂર પડશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પણ તૈયાર છે. આગળની રણનીતિ અમે જિલ્લા અને તાલુકા લેવલ પર અમે સંગઠન દ્વારા ઘરે ઘરે જઈને સરદાર એટલે કોણ એ કાર્યક્રમના ભાગરૂપે અમે તમામ સરદાર પ્રેમી, તમામ ધર્મના આગેવાનોને અમે પૂછીશું કે આ જે વાત થઈ છે, જે નામ બદલવામાં આવ્યું છે, જે સાચું થયું છે કે ખોટું થયું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.